ડભોઈ તાલુકાના દેવ અને ઢાઢર નદીના પૂરના અસરગ્રસ્તોના પશુઓ મૃત્યુ પામતા ધારાસભ્યના હસ્તે કેશ રૂપિયાનું ચૂકવણું કરાયું. સમગ્ર ગુજરાત સહિત વડોદરા જિલ્લામાં ભારે વરસાદને કારણે દેવ ડેમ અને ઢાઢર નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકને પગલે દેવ ડેમમાંથી છોડાયેલા પાણીને લઈ ઢાઢર નદી ગાંડી તૂર બની હતી. ઢાઢરના પાણીએ ડભોઈ તાલુકાના 12 જેટલા ગામોમાં ભારે તારાજી સર્જી હતી, જેમાં પશુઓના પણ મૃત્યુ થયા હતા. જેમાં અંગુઠણ ગામના રમેશભાઈના ભેંસ અને બકરાઓ અને કરારી ગામમાં સિદ્ધાર્થભાઈ પટેલના મરઘા ઉછેર કેન્દ્ર ખાતે મરઘા મૃત્યુ પામ્યા છે અને વળતર મળે તે અંગે ગુજરાત સરકારમાં રજૂઆત કરી હતી, જેને પગલે અંગુઠણના રમેશભાઈને રૂપિયા 40,000 અને સિદ્ધાર્થભાઈ પટેલને રૂપિયા 10,000 લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ચેક વિતરણ આજરોજ તાલુકા વિકાસ અધિકારી તથા તલાટી અને આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયું.
આજરોજ સરકાર દ્વારા જે પશુ પક્ષીઓ મૃત્યુ પામ્યા છે એ લોકોને સહાય આપવાની, એમાં અંગુઠણ ગામના રમેશભાઈ, એમના એક ભેંસ, વાછરડીને બકરા મરી જતા એમને 40,000 જેટલી સહાય ચેક દ્વારા આપવામાં આવી છે. અને કરાલી એ ગામે મરઘા ઉછેર કેન્દ્ર છે, સિદ્ધાર્થભાઈ પટેલને એમને નુકસાન તો વધારે ગયું છે, પણ 10,000 રૂપિયાનો ચેક સહાય રૂપે આપવામાં આવ્યો છે. આ જ રીતે.